amreli ના vadiya માં યોજાયેલ લોકદરબારમાં ઉઠેલા pgvcl ના પ્રશ્નનું નિરાકરણ આવશે. vadiya પટેલ વાડી ખાતે pgvcl દ્વારા કાર્યક્રમ યોજ્યો હતો. કાર્યક્રમમાં vadiya અને કુવાવડાને સરકારી યોજનાઓના લાભ મળશે. પ્રથમ vadiya થી આઈડીટીએસ એલડીસી કેબલ નાખવામાં શરૂ કરવામાં આવ્યા છે, જેનું સાંસદ ભરત સુતરિયા અને ગુજરાત રાજ્યના દંડક કૌશિક વેકરિયા હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. vadiya શહેરમાં વીજપરાના ઝટકાની લોકોના ઘરોના ઇલેક્ટ્રોનિક સામાનનું નુકસાન થતું હતું. જિલ્લાના કુલ સાડત્રીસ ફીડર સાથે સત્યાવીસ કરોડ ફાળવવામાં આવ્યા છે. એલટીએબી એક હજાર પચીસ કિલોમીટરને બદલવામાં આવશે, જેના માટે કુલ સાતસો ચોવીસ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ઉપરાંત lowvoltage માટે ટ્રાન્સફોર્મર મોટા કરવા માટે પણ છૂટ આપવામાં આવી છે. વીજ પાવરના લો વોલ્ટેજને પણ પ્રશ્ન હવે જિલ્લામાં હલ થશે.
vadiya ખાતે કેન્દ્ર સરકારની આરડીએસએસ યોજના અંતર્ગત એમબીસીસી કેબલ નાખવાના જે કાર્યની શરૂઆત છે તેનું ઉદ્ઘાટન માનનીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબ અને ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબના હસ્તે કરાવડાવ્યું. આ યોજના કેન્દ્ર સરકારની રિવેમ્પ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ છે, જેમાં એક મહત્ત્વનો ભાગ જે છે, જે એક્ઝિસ્ટિંગ લાઇન જે છે એને સ્ટ્રેન્થન કરવાનું છે.